88 કિલો પ્યોર સોનાના બિસ્કિટ, 20 કિલો સોનાના ઘરેણા, 11 અલગ અલગ પ્રકારની લક્ઝરી ઘડિયાળ અને 1 કરોડ 37 લાખ રૂપિયા કેશ. મિત્રો, ગુજરાતની અંદર ઘણા બધા કાંડ થયા છે, પણ આ ગોલ્ડ કાંડ બધાને ચોંકાવનારો છે. મિત્રો, આ ગોલ્ડ કાંડનો મેન મુખિયા બીજો કોઈ નહીં પણ ગુજરાતી યુવાન મેઘ શાહ અને તેનો પિતા મહેન્દ્ર શાહ છે. અમદાવાદના પાલડી વિસ્તારમાં એક એપાર્ટમેન્ટમાં ચોથા ફ્લોર ઉપર એટીએસ અને રેવન્યુ ઇન્ટેલિજન્સ એજન્સીના અધિકારીઓ બેઠા છે અને એક એક કરીને ગોલ્ડને ગણી અને એક ડબ્બામાં ભરી રહ્યા છે. મિત્રો, જો આ સોનાના બિસ્કિટની, એના વજનની અને એના કિંમતની વાત કરવામાં આવશે તો તમારા કાન ધ્રુજી જશે. જી હા, તમારા કાન ધ્રુજી જશે. 88 કિલો સોનાની કિંમત અત્યારે બજારની અંદર 80 કરોડ રૂપિયા છે. જી હા, 80 કરોડ રૂપિયા. અને જો સોનાના બિસ્કિટ અને ઘરેણાની વાત કરવામાં આવે તો ટોટલ સોનાનું વજન જે છે એ 107 કિલો થાય છે. તો મિત્રો, વિચારો, 107 કિલો સોનું જે છે એ એક એપાર્ટમેન્ટમાંથી મળી આવે છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે ગુજરાતી મહેન્દ્ર શાહ અને તેનો પુત્ર મેઘ શાહ જોડેથી આટલો બધો મુદ્દા માલ જે છે એ ક્યાંથી આવ્યો? મિત્રો, એવું કહેવાય છે મેઘ શાહ અને મહેન્દ્ર શાહનો જે ધંધો છે એ દુબઈ સુધી ફેલાયેલો છે. એ લોકો દુબઈ સુધી ધંધો કરે છે. પણ એટીએસ નું એવું કહેવું થાય છે કે મહેન્દ્ર શાહ અને મેઘ શાહ બંને શેર બજારનો ધંધો કરે છે. પણ મિત્રો, અત્યારે બધાને ખબર છે, શેર બજારથી આટલી બધો મુદ્દા માલ મળવો એ ખૂબ જ દુર્લભ વસ્તુ છે, કારણ કે 1 કરોડ 37 લાખ રૂપિયા કેશ મળવા અને 107 કિલો સોનું મળવું આ ખૂબ જ મોટી વાત છે. એટીએસ એવું કહી રહી છે કે એમના ડેપ્યુટી એસપીને એક ખુફિયા જાણકારી મળે છે કે પાલડીની અંદર એક ફ્લેટની અંદર આટલો બધો મુદ્દામાલ પડ્યો છે. તો ડેપ્યુટી એસપી જે છે એ જાય છે, રેડ કરે છે અને આ બધી જે મુદ્દામાલ છે, બધો મુદ્દામાલને જપ્ત કરે છે અને મેઘ શાહ અને મહેન્દ્ર શાહને શોધવા લાગે છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક એટીએસ ને પણ આવો શક છે કે આટલો બધો મુદ્દા માલ, આટલો બધો સોનું, અલગ અલગ પ્રકારની લક્ઝરી ઘડિયાળો અને 1 કરોડ 37 લાખ રૂપિયા જે છે એ દુબઈથી ઇલીગલ રીતે ભારતની અંદર લાવવામાં આવ્યું છે. આટલું બધું જે સોનું છે એ અને કેશ જે છે એ ઇન્ડિયામાં હેરફેર કરી અને પૈસા ભેગા કરવામાં આવ્યા છે. તો મિત્રો, અત્યારે જે મેઘ શાહ અને મહેન્દ્ર શાહ છે એમના પાસપોર્ટ જપ્ત કરી દેવામાં આવ્યા છે અને એટીએસ આવું તપાસ કરી રહી છે કે મેઘ શાહ અને મહેન્દ્ર શાહ કેટલી વાર દુબઈ ગયા છે અને કેટલી વાર પાછા આવ્યા છે. તો મિત્રો, અત્યારે પ્રશ્ન એ છે કે આટલા બધા મુદ્દા માલની જે જાણકારી છે એ ડેપ્યુટી એસપીને કેણે આપી? મિત્રો, ઘણા બધા જે છે શક જે છે એ કહેવામાં આવે છે, પણ આ જે જાણકારી જે આપનાર છે એનું નામ જે છે અત્યારે સિક્રેટ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, તરત જ આ જે મેઘ શાહ, મહેન્દ્ર શાહની જે આખો જે વાત છે, જે એમનો કૌભાંડ છે એ તરત જ આખો બહાર આવવાનો છે. તો મિત્રો, આપણી સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જરૂર કહેજો કે અમને શું કરવું જોઈએ.